તો જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો જો કહી દીધું નવા બ્લોગ્સની શરૂઆત. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના 9:30 જેવો ટાઈમ. બાકી અત્યારે જઈએ છીએ આપણે સાહિયા અને રાપ બે ગામમાં મૂકવા માટે, કેમ કે આપણે સાહ નખાઈ ગયા છે. હવે થોડો ઘણો રાપડવાનું કામકાજ ચાલુ છે. હરદીપ કાકા ટ્રેક્ટર લઈને ગામમાં જઈએ છીએ આપણે. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વિડીયો સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મૂકી આવી રાપને બધી, પછી પાછા વિડીયોને કન્ટિન્યુ કરીએ આપણો. તો મિત્રો, રાપ મૂકી આવ્યા હતા અને પાછા આવતા રહીએ છીએ. જો બાકી હવે પાછું રાપનું ફિટિંગ કામકાજ ચાલુ છે, કેમ કે ખાતર આપણે સવારમાં નાખી દીધું છે. અત્યારે બપોર કેળી બ્લોક ઉતારવાનું છે, કેમ કે સવારમાં ખાતર નાખતા હતા. એટલે હવે જો રાપના પાટલા દાઢા ને બધે ફેરવી નાખીને ચોવીને જારીએ નાખાઈ જાય એ રીતે એક એક ફિટ કરી દઈ. હવે દાઢાને જે ફિટ થાય તમને દેખાડું. પછી હવે હરદીપ કાકાના ખેતર ટ્રેક્ટરમાં ઓલા ડગરાઈ ફેરવાનું છે. આપણા તો આપણે 2-3 દિવસ પહેલાં જ ફેરવી નાખ્યા હતા. ચોવીને જારીમાં ફિટિંગ કરી, એને પણ ચોવીને જારીમાં જ ફિટિંગ કરવાનું છે. આપણે આગલો ફ્રન્ટ તો આગલામાં તો એટલું કહી છે ને, આ ખોલવું ન પડે. ડાયરેક્ટ ઓલા જે ઓલા ફ્રન્ટના આગલા બી બે ઓલ હોય ને જે ખોલ નાખો ને તો એ બાવણે નીકળી જાય. એટલે પાછલામાં જેટલી મહેનત પડે એટલે આગલા નથી પડતી, ખાલી બે જ બોલ ખોલવા પડે. તો આ વાયર 24 મિનિટ થાય જે આપણે જારી કરવી થઈ શકે. તો મિત્રો, વાગી ગયા છે 4:30 ને સાહ નાખીને ખાતર નાખ્યું. આપણે સવારમાં ખાતર નાખી દીધું. બાકી હવે અત્યારે રાપલવાનું કામ ચાલુ કરી દીધું છે પાછું. બાકી અહીંયા સુધી રાખ્યું ને આપણે અહીંથી ખાતર વાવ્યું હતું. આપણે જે ઊણી હતી તે ઊણીથી નહોતું વાવ્યું, અહીંથી વાવી દીધું હતું. કેમ કે સાહ અને પછી એક નાખવાની મજા ન આવે, ખાતર હોય ને તો વધઘટ થાય થોડું ઘણું, એટલે અહીંથી ખાતર નાખી દીધું હતું. બાકી હરદીપ કાકાને આગળ પાનું લેવા જાય છે, આવે તીકડ પછી તમને દેખાડો. વળી ડગરા ખોલવાના છે આપણે.
તો મિત્રો, એટલું રપલાઈ ગયું છે, આ બાકી છે થોડું ઘણું આની મની સાઈડમાં ફરતું, બાકી ફરતું રપલાઈ ગયું છે આપણે. જો હાર્દિક કાકો આવે, તમને દેખાડું પાનું લઈને. અહીંયા ઉગી ગયો છે, આગળ આવે એટલે ડગરા ખોલી નાખીએ આપણે. ડગરા ફિટ કરવાનું છે. બોલ એક ટાઈટ વધારે છે એટલે ખુલતા નથી.
કોઈ વાયથી ખુલતા નથી, આમ શું વાંધો? કોઈ વાયથી ખુલતા નથી. ખાઈ લઈએ તો ખાઈએ વાર નહીં. હવે અમારી પાસે ઓપ્શન જ નથી હવે.
તો આની મેનમાં બહુ વ્હીલમાં વાંધો નથી, બાકી ઉની મેનનું સાઈડ જે ભીંગું સાઈડ આપણે વ્હીલ છે ને એ સાઈડમાં તો બહુ જ બોલ ટાઈટ છે, કેમ કે આની મનની ગાય બેવડી વાર નાખીને તો એ બોલ ખુલતા નથી. હવે ઓલ ફેર વાઇબ્રેટરથી ટાઈટ કરેલ લાગે છે આપણે તો, કેમ કે પરવા સેટ ખોલ્યા તો એ આપણે બધા ભેગા થઈને ખોલ્યા હતા.
માણસ કરી લઈ જવું
હાર્દિક કાકાને કહેતા ડગરાય આપણી ઓલી જૂની યુટ્યુબ ચેનલમાં ખબર છે તમને વિડીયો છે. બાકી હવે શરૂઆત કરી છે. હવે બે જણાથી નહોતું ખોલતું એટલે ભાઈને બરકી લીધો, પછી ખોલીએ ધીરે ધીરે. આની મેનું વ્હીલમાં બહુ વાંધો, ઉની મેનું થોડુંક હાર્ડ વધારે છે એટલે એમાં કંઈક જુગાડ કરવો જોઈએ ને ખોલી નાખી ધીમે ધીમે. પછી ફ્રન્ટ તો બદલાવામાં એટલો વાર ન લાગે, પાછલા બે વ્હીલમાં અને પછી ડગરાને બોલ ટાઈટ કરવામાં વાર લાગે છે.
ખુલે તો અમને કઈક ઉકલે ખબર. પાનું ટાહું તો રે ફિક્સ ન થતું. હવે એમ રહું. નહીં નહીં નહીં, પાનું.
તો મિત્રો, 5-10 મિનિટ સુધી મહેનત કર્યું, જો હાથ બાથ કારા થઈ ગયા ઓઇલ વાળાને. ફાઇનલી એક સાઈડનું વ્હીલ તો ખોલી જ નાખ્યું છે.
આમાં તો એવું જ માર્યું ને, પાછળ માર્યું હતું. છે તો નહીં નિશાન એટલે.
એક બે લખ્યું તો કેમ કર્યું તે કે વેલ્ડિંગનો ટાંકો મેં એ કંઈ ખબર છે કે છે તો નહીં આમાં કઈ. શું કર્યું તું? ક્યાં ડગરું ક્યાં એને?
એક નંબરનું કાંઈ એક ટપકા વાળું છે ને એના.
થેલી પકડ હેઠાથી.
બે નંબરનું કાંઈ, બે નંબર.
એ બાવણો તો કાઢવા દે, એક નંબર બે કેમ ખાવા પડે?
આ એક નંબરનું. આ દોર્યું, આ એક છે, બીજું મને ખબર. તારે આ એક છે, દેખો.
ઓલા માર્યા લાગે કઈ. થેલી પકડતા
એ તો કરાવી દીધું તમે.
ગયા હવે. આ બે નંબર તો આમાંય પોઈન્ટ એ રીતના પોઈન્ટ આમાંય મેળવાય છે ને તે ક્યાંક.
બે નંબરનું છે ને, આ ઘાલવાનું. માયરા હોય તો માયરા હોય ને, માયરા તો નહીં હોય, પણ એને મને કીધું હતું કે હું ને મેનું એકનું ને આનું મેનું બેનું.
હા, તો એ તો એમને આ શું છે આ કંઈક ખરહટ ખરહટ.
એ તો કલરનું ઓલું
તો મિત્રો ગુડ મોર્નિંગ. આજે છે બીજો દિવસ. કાલે આપણે એક સાઈડ ઉની મેનનું ખોલી નાખ્યું હતું ને લગભગ આપણે 6-7 લગભગ વાગી ગયા હતા આ વ્હીલમાં ટાઈટ કરવામાં, કેમ કે આની મેનું વ્હીલનું ખુલવામાં એટલી વાર લાગી ને ટાઈટ કરવામાં એટલી વાર લાગી. બાકી આનો જો ડગરું ફિટ કરી દીધું, બાકી જે આ બોલનું સાઈડનું ઓલું હોય ને એ એટલું ફિટ નથી થયું, એમને ખાલી એટલું મૂકી દીધું. બાકી ફ્રન્ટ હજી ખોલવાનો બાકી છે.
પકડાવવું પડે, આ એકલું પકડી ગયું. આજ મને ઉપડે કાલે ઉકળતું નહોતું, ખબર? તો અમે કંટાળી ગયા હતા. મારા મન બે માં થોડોક ગાળો રે
એમ કહેતા
મૂકી. હમ હમ
એમને એમ પડ્યો છે ત્યાંથી. તો ફાઇનલી ફ્રન્ટના બોલે ખોલી નાખ્યા, જાઓ ટાઈટ કરવાના છે. ને જો આની મેનું ડગરું ફરવી ગયું, આની મેનું ફરી ગયું ને ફ્રન્ટે જો થઈ ગયો છે.
ક્યાં ઊંડા?
આગળ હવે રાપ લાવવાનું છે, આપણું તો થોડું ઘણું બાકી છે રાપ લાવવાનું, બાકી હરદીપ કાકાના ખેતરમાં રાપ લેવા જવાનું છે આગળ.
નહીં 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 નહીં, તારા ઉડા. આમાં હે ને આ ભૂંગળી આને મેં નો કરે.
રેડી છે, એમાં કઈ વાંધો નથી.
હા,
તો અહીંયા માર દે ને, લાગી જાય.
તો પછી રિવેજ માટે ને ભાઈ પાણા હોટો અમારે ક્યાં જવાનું ખબર?
હાલ માર દર, તું જ માર દર. જેક કાઢ લીધો કેઠાથી? હાલા હા કાઢ લીધો, આવા દે. ઉપર કાકરો છે વાહિલા વ્હીલમાં. હાલ આવા દે.
તો પાટલો ચડાવી લઈએ. હવે હરદીપ કાકાના ખેતરમાં જવાનું છે રાપલવા માટે. ખાતર કાલે નખાઈ ગયું છે આપણામાં તો, રાપ આલી ગઈ હતી કાલે. આજે હરદીપ કાકાને માકવાની છે. ટ્રેક્ટર જોડ લઈ તો ફરી જાય.
ફરી ગયું આ કાંઈક હોય.
મોટું થઈ ગયું,
ફરી ગયું.
મોટું બધું થઈ ગયું.
આ તો શું કરતું
215 માંથી 72 પસા થઈ ગયું. બસ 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 રે, પાછું ઊંચો કરવો છો.
આખા વરસમાં ક્યાં
હું મોટો બહુ થઈ ગયું, નથી ગયું?
આ આંગળી રાપલી.
ઓય રાપડી જા, રાપડી જા, જવા દે. તો મિત્રો, આજનો બ્લોગ સૌ બહુ લાંબો થઈ જાય એટલે બાકીનો હવે પાર્ટ 2 આમાં રાખીએ થોડું ઘણું બીજું બધું, કેમ કે આજે 10 મિનિટ ઉપર તો વીડિયો થઈ ગયો છે.